ઘર નિર્માણથી સંબંધિત અમારા નિષ્ણાંતોની સલાહ માટેના તમારા પ્રશ્નોને કમેન્ટ બોક્સમાં પૂછો. તેમજ ઘર નિર્માણથી જોડાયેલ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. ઘર બને છે એકવાર, પણ દેખાય વારંવાર અને તેની સુંદરતા માત્ર દિવાલોથી જ નહીં, પણ ઘર અને આંગણાના દેખાવથી પણ વધે છે. ચાલો સમજીએ કેવી રીતે બનાવીએ પોતાના આંગણા કે બહારના વિસ્તારને સુંદર અને ટકાઉ. આજકાલ આંગણામાં પેવર બ્લોક અને ટાઇલ્સનો ઉપયોગ ખૂબ જ પ્રચલનમાં છે. તેની સપાટીઓ ઘણીવાર અસમાન હોય છે અને બ્લોકની વચ્ચે ઘાસ અને છોડ ઉગતા હોય છે, જેનાથી પડવાનું જોખમ વધી જાય છે. તમે કોંક્રિટ અથવા ઈંટોનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ તે દેખાવમાં ખૂબ જ સાધારણ હોય છે, જેના કારણે તમારા ઘરનો દેખાવ પણ સાધારણ લાગશે. આવી સમસ્યાઓનો સૌથી પ્રભાવી ઉપાય છે અલ્ટ્રાટેક ડેકોર. આ એક અદ્ભુત કોંક્રિટ છે જે તમારા આંગણાને સુંદર તેમજ ટકાઉ બનાવે છે. તે લપસણા નથી હોતા અને તેના પર છોડ ઉગતા નથી. તેથી જ તે તમારા પરિવારની સુરક્ષા માટે સૌથી યોગ્ય વિકલ્પ છે. અલ્ટ્રાટેક ડેકોર વડે તમે તમારી પસંદગીની ડિઝાઇન, રંગો અને ટેક્સચર મેળવી શકો છો. તેનો ઉપયોગ તમે લોન, આંગણા, પાર્કિંગ એરિયા અને વોકવે માટે કરી શકો છો. અલ્ટ્રાટેક ડેકોરથી તમે બનાવી શકો છો સૌથી અનોખો, ઓછા જાળવણીવાળો ટકાઉ આંગણું, જે તમારા ઘરની સુંદરતામાં વધારો કરશે. જો તમારી પાસે આનાથી સંબંધિત કોઈ પણ સવાલ છે, તો અમને નીચે આપેલ કમેન્ટ સેક્શનમાં જણાવો. જોતા રહો વાતઘરની, અલ્ટ્રાટેક તરફથી.